નમસ્કાર મિત્રો, સૌપ્રથમ BLO app છે એ અપડેટ કરી દેવાની છે. એટલે પ્લે સ્ટોર પર જઈ અને BLO app છે એ અપડેટ કરવી પડશે. મેં અપડેટ કરેલી જ છે એટલે મારે સીધો ઓપનનો ઓપ્શન બતાવે છે. તમારે અપડેટ કરી દેવાની છે અને સીધી ઓપન કરો. આની લોગિનની પ્રોસેસ હું તમને સમજાવતો નથી, લોગિન કરતાં બધાને આવડે જ છે. નીચે સ્ક્રોલ આપો. હવે અહીં જે SIRની કામગીરી છે એનું મેનુ આપ્યું છે, તો એના પર ક્લિક આપો. અહીં તમે જુઓ તો આ નવું ઓપ્શન મુકાયું છે. અહીંથી આપણી ભાષા પસંદ કરવાની છે અને સબમિટ પર ક્લિક આપવાનું છે. ત્યાર પછી હવે અહીં નવું ઓપ્શન મુકાયું છે, ફિલ ઇન્યુમેરેશન ફોર્મ આપેલું છે. અને જે આ પહેલું ઓપ્શન હતું EF distribution tracker, એ તો આપણને ખબર છે કે મેં લાસ્ટ વિડીયોની અંદર સમજાવ્યું છે. પરંતુ જે સેકન્ડ ઓપ્શન મુકાયું છે, જે ફોર્મ આપણે વિતરણ કરવાનું હતું એ ફોર્મ અહીં અપલોડ કરવાની એ બધી પ્રોસેસ આપેલી છે. આપણે એના વિશે સમજવાની છે. ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેશો. ફેસબુક કે ઇન્સ્ટાગ્રામ પર હોય તો તમે ફોલો પણ કરી લેજો. તો એ સેકન્ડ ઓપ્શન પર ક્લિક આપો. હવે તમામ મતદારોનું જે લિસ્ટ છે એ બતાવશે 2025ની મતદાર યાદી પ્રમાણે. હવે અહીં બે ચાર ઓપ્શન તમને જોવા મળે છે. એક તો ફિલ ફોર્મનો ઓપ્શન જોવા મળે છે, એટલે ફોર્મ જે આપણે એન્યુમેરેશન ફોર્મ છે એ આપણે અહીં જો ભરવાનું છે એની વાત છે. અને માર્ક અનકલેક્ટેબલ એટલે વ્યક્તિ ત્યાં મળ્યો ન હોય, આપણે ઘરે જઈએ અને વ્યક્તિ મળ્યો ન હોય કે કોઈ પણ કારણસર એબસન્ટ હોય તો પછી આપણે માર્ક અનકલેક્ટેબલ બતાવવાનું રહેશે. હવે અહીં એપિક મેચડ આપ્યું છે, એનો મતલબ કે કોમ્પ્યુટરાઇઝ સિસ્ટમથી 2002ની મતદાર યાદી સાથે આ જે મતદાર છે એ મેચ થઈ ગયો છે. એ ઓટોમેટિક ફિલ આવે છે, મેચ કરીને જ આવે છે, એટલે એની ચિંતા નથી. પરંતુ અહીં ફિલ ફોર્મ પર આપણે ક્લિક આપવાનું છે. હવે મેં ફિલ ફોર્મ પર ક્લિક આપ્યું એટલે ઉપર ત્રણ ઓપ્શન બતાવે છે. BLO મેપડ એટલે આપણે મેપિંગની કામગીરી આપણને ખબર છે કે બીજા મેનુની અંદર આપણે કરેલી છે. હવે મેપિંગની કામગીરી કરેલી હશે તો પછી અહીં જેને 2002ની મતદાર યાદી સાથે મેપ કર્યા હશે તો એનું અહીં નામ સજેસ્ટ કરશે. મેં અહીં જે મતદાર છે એના પિતાને પછી મેં મેપ કરેલા હતા આવી રીતે પ્રોજેનીમાં, તો પછી અહીં મારે બતાવે છે. હવે જેને આપણે મેપિંગના મેનુમાં મેપ નહીં કર્યા હોય એને અહીં જુઓ તો મેં બીજો મતદાર જોયો છે, એની અંદર એને મેં મેપિંગ કર્યું નથી, કેમ કે 2002ની યાદીમાં એના માતા પિતા કે કોઈ પણનું નામ મળ્યું નથી અથવા વ્યક્તિ પોતેનું પણ નામ મળ્યું ન હોય તો પછી એને મેપિંગ ન કર્યા હોય તો મેપિંગ ન કર્યા હોય તો આ રીતના બે ઓપ્શન જ બતાવશે, ઉપર બે મેનુ બતાવશે. એમાં જે પહેલું મેનુ છે સિસ્ટમ સજેસ્ટેડ, ત્યાં તમે સિસ્ટમ તમને સજેસ્ટ કરશે, એટલે આપણે અહીં ટ્રાય કરવાનો છે રિલેશન ગ્રાન્ડફાધર, પછી એના જે દાદા દાદીનું નામ તમે જે પણ ઉપર સિલેક્ટ કર્યું હોય એ નાખી અને પછી સર્ચ કરવાનું છે. એટલે નીચે તમને સજેસ્ટ કરશે કે આમાંથી એના દાદા દાદી છે કે કેમ, હોય તો સિલેક્ટ કરવાના છે, ના હોય તો પછી કોઈ ચિંતા કરવાની જરૂર નથી. બાજુમાં સર્ચનું ઓપ્શન આપ્યું છે.
હવે સર્ચના ઓપ્શનમાં ટોટલ ત્રણ ઓપ્શન બતાવે છે. વોઝ ઇલેક્ટેડ there in 2002, એટલે 2002ની મતદાર યાદીમાં ઇલેક્ટરનું નામ છે, વ્યક્તિ પોતેનું નામ છે, જો હોય તો આ સિલેક્ટ કરવાનું છે. એ સિલેક્ટ કરશો એટલે નીચે પછી એસેમ્બલી નંબર, સ્ટેટ, ડિસ્ટ્રિક્ટ આ બધું આવશે, એ આપણે કરેલું છે. પાર્ટ નંબર નાખવાનો, સિરિયલ નંબર નાખવાનો આવશે. અને લોકેશનથી સર્ચ કરવું હોય, ફેમિલી ડિટેલ્સથી સર્ચ કરવું હોય તો એના પર આપણે ટીક કરવાનું છે, એટલે પછી એ પ્રમાણે સિલેક્ટ કરવાનું આવશે. આ બધું તો તમને આવડશે ફાઇન્ડ કરતા. હવે બીજો ઓપ્શન છે is elector progeny of 2002 elector, એટલે એના કોઈનું સંતાન છે 2002ની મતદાર યાદીમાં, એના મમ્મી પપ્પા હોય, દાદા દાદી હોય તો એમનું આ સંતાન છે એવું આપણને પૂછે છે. જો એવું હોય તો પછી બીજો ઓપ્શન સિલેક્ટ કરવાનો છે અને બીજો ઓપ્શન સિલેક્ટ કરશો તો એના માટેના પણ સર્ચના જે ક્રાઇટેરિયા છે એ સેમ છે. અને ત્રીજો ઓપ્શન છે કે સંતાન પણ ન હોય અથવા વ્યક્તિ પોતે 2002ની મતદાર યાદીમાં મળ્યો ન હોય, એના દાદા દાદીનું પણ ન મળે, તો પછી neither elector nor progeny of 2002નો option આપે છે છેલ્લો, એ સિલેક્ટ કરવાનો છે. એટલે કંઈ પણ સર્ચનું ઓપ્શન આવશે નહીં, સીધું વેરીફાઈ એન્ડ કન્ટિન્યુનું ઓપ્શન આવશે.
એટલે આ થઈ મેપિંગવાળા અને મેપિંગ વગરના, એ બંને માટે મેં તમને અહીં માહિતી આપી દીધી છે. વેરીફાઈ એન્ડ કન્ટિન્યુનો ઓપ્શન છે એ કેવી રીતે કરવાનો છે એ તમને હું સમજાવું છું આગળ.
હવે બીજી પણ વાત નોટ કરવા જેવી છે કે જેને આપણે મેપિંગ નથી કર્યા એવા 40 વર્ષથી ઉપરના કે જેમને આપણે 2002ની મતદાર યાદીમાં સર્ચ કરવાના હોય પરંતુ આપણને મળ્યા ન હોય તો એમને ફિલ ફોર્મ પર ક્લિક આપશો એટલે અહીં નીચે ઓટોમેટિક તમને કોમ્પ્યુટરાઇઝ સિસ્ટમથી એને મેચ થતા હોય એવો નામનું લિસ્ટ તમને શો કરશે. એટલે આમાંથી તમારે એ વ્યક્તિને કોઈ લાગુ તો નથી પડતું ને નામ, એ આપણને સિસ્ટમ આપણને સજેસ્ટ કરે છે. જો નીચે આપેલા બોક્સમાંથી એક પણ નામ છે એ મેચ થતું હોય અને ખરેખર આ વ્યક્તિનું 2002ની મતદાર યાદીમાં આ મુજબ નામ હોય તો પછી એને આપણે સિલેક્ટ કરવાનું થાય. અહીં આ રીતનું સિલેક્ટ કરો, ગમે તે એક નામ આપણને મેચ થતું હોય તો જ સર્ચ કરવાનું છે, સિલેક્ટ કરવાનું છે, નહીતર કરવાનું નથી. જો આમાંથી મળી જાય તો પછી આપણે અહીંથી આ રીતનું સિલેક્ટ કરવાનું થાય છે અને વેરીફાઈ એન્ડ કન્ટિન્યુ ઓપ્શન તો આપણને ખબર છે છેલ્લે આવે જ છે.
હવે અહીં હું મેપિંગવાળા જે ઓપ્શન પહેલાં આવ્યો હતો ત્યાં ફરીને આવી ગયો છું. BLO મેપડ કરેલ છે, BLO મેપડ ન કરેલ હોય એમને આ બે ઓપ્શન જ બતાવશે. મેં ફરી તમને કહી દઉં છું. હવે મતદારના દાદા દાદી અથવા મતદાર પોતે 2002ની મતદાર યાદીમાં મળ્યો હોય કે ન મળ્યો હોય, છેલ્લે તો આપણે વેરીફાઈ એન્ડ કન્ટિન્યુનો ઓપ્શન તમામ મતદારોમાં આવશે જ. એટલે હવે અહીંથી વેરીફાઈ એન્ડ કન્ટિન્યુ આપતા પહેલાં તમને જણાવી દઉં કે BLOએ જે આપણે મેપિંગ કર્યું છે એની ડિટેલ્સ અહીં બતાવે છે. એમાં કોઈ ભૂલ હોય તો પછી તમે અહીં અપડેટ પણ કરી શકો છો. મુદ્દે છેલ્લે તમામ મતદારોને વેરીફાઈ એન્ડ કન્ટિન્યુ તો આપવું જ પડશે, એટલે એના પર ક્લિક આપવાનું છે. હવે આ રીતે ઇન્યુમરેશન ફોર્મ છે એ આવી જશે, જે આપણે ઓફલાઈન પણ ભરવાનું છે અને મતદારની સાઇન પણ લેવાની છે, એટલે બંનેમાં નેમ સરખું જોઈએ. એટલે અહીં જન્મ તારીખની અંદર પણ તમે સુધારા વધારા કરી શકો છો જો કોઈ પણ પ્રકારે સુધારા હોય તો. અને પછી આધાર નંબર હોય તો નાખી શકો છો, મોબાઈલ નંબર નાખી શકો છો, પછી એપિક નંબર તમારે મળ્યો હોય તો નાખી શકો છો.
ફાધર નેમ, ગાર્ડિયન નેમ નાખવાનું છે. ત્યાર પછી મધર નેમનો જે એપિક નંબર છે ઉપર છે એ ફાધર નામનો એપિક નંબર છે. ત્યાર પછી અહીં નીચે તમે જુઓ તો એમનું નામ લખવાનું છે. પછી મધરનો એપિક નંબર છે એનું નામ લખવાનું છે. જીવન સાથી એટલે પત્નીની વાત કરી લો, એ પ્રમાણે પત્નીનું તમે એપિક નંબર નાખી શકો છો, પત્નીનું નામ પણ નાખી શકો છો. હવે નીચે સ્ક્રોલ કરશો એટલે જે મેપિંગની ડિટેલ્સ આપણે મેપ કરી છે અથવા તો સર્ચ કરીને કેમ પણ પ્રકારે 2002ની મતદાર યાદીમાં એના માતા પિતા કે વ્યક્તિ પોતેનું આપણે મેપિંગ કર્યું હોય તો એ અહીં બતાવશે. ચેક કરી લેવાનું છે બરાબર છે કે કેમ, જે વ્યક્તિ સાચો હોય એને જ આપણે મેપ કરવાનું રાખીશું. વ્યક્તિ કદાચ તમને ન મળે તો પણ આપણે ચિંતા કરવાની જરૂર નથી. અહીં ઉપરના વ્યક્તિ સાથે મતદારનો શું સંબંધ છે એ અહીંથી સિલેક્ટ કરવાનું છે. ફાધર હોય ફાધર, મધર હોય મધર, ગ્રાન્ડફાધર હોય ગ્રાન્ડ મધર હોય એ સિલેક્ટ કરી શકો છો. જે એન્યુમેરેશન ફોર્મ છે એ આપણે કલેક્ટ કરવાનું છે, આપણને બધાને ખબર છે. એમાં સાઇન પણ લેવાની છે, વિગતો પણ ભરવાની છે. તો એ બંને પેજ છે, પેજ 1, 2 એ અહીં અપલોડ કરવાના છે. ત્યાર પછી અહીં ઇલેક્ટરનો જે ફોટો છે એ અહીં ફોટો તમે રૂબરૂ પણ પાડી શકો છો, અપલોડ પણ કરી શકો છો. અને ફોટો એન્યુમરેશન ફોર્મની અંદર આપણને ખબર છે ચોંટાડવાનો પણ છે, તો ત્યાંથી પણ તમે લઈ શકો છો. ફોટો અપલોડ કરવાનો છે અને છેલ્લે સબમિટનું ઓપ્શન આપ્યું છે. સબમિટ કરશો એટલે પછી તમારું જે ઇન્યુમરેશન ફોર્મની જે પ્રોસેસ છે, SIRની કામગીરી છે એ પૂર્ણ થાય છે. મીન્સ કે આ વ્યક્તિનું મતદારનું જે ઇન્યુમરેશન ફોર્મ ભરવાની જે કામગીરી છે અહીં પૂર્ણ થાય છે. એટલે આ રીતે તમામ મતદારોનો મિત્રો આ રીતનું ઇન્યુમરેશન ફોર્મ છે ઓનલાઈન BLO એપની અંદર ભરવાનું છે. તમે વેબસાઇટ પર પણ ભરી શકો છો, પરંતુ BLO એપની મદદથી સરળતા રહેશે. હવે અહીં એક ક્વેશ્ચનનું સોલ્યુશન થઈ જાય છે કે કોઈના મોસ્ટ ઓફ જે પરિણીત સ્ત્રીઓ છે એમના માતા પિતાનું અહીંથી સર્ચ કરવું હોય તો એ પણ તમને અહીંથી ઓપ્શન મળી રહે છે. આપણને ખબર છે ફિલ ફોર્મની અંદર જવાનું છે, ત્યાર પછી અહીં જે સર્ચનો ઓપ્શન આપ્યો છે ઉપર એના પર ક્લિક આપવાનું છે અને ત્યાર પછી તમે અહીંથી સિલેક્ટ કરી અને પછી એના મમ્મી પપ્પાને અહીંથી 2002ની મતદાર યાદીમાંથી સર્ચ કરી શકો છો. એમ પણ કોઈ ઇલેક્ટરની કોઈ પણ માહિતી આપણને મળતી નથી તો પછી નેધર ઇલેક્ટર નોર પ્રોજન્સી 2002નો જે ઓપ્શન છે એ સિલેક્ટ કરી શકો છો. એટલે સીધું વેરીફાઈ એન્ડ કન્ટિન્યુનો ઓપ્શન આવી જશે. એટલે બિલકુલ કુલ થઈ જવાનું છે, ચિંતા કરવાની જરૂર નથી. મતદાર યાદીમાં 2002ની મતદાર યાદીમાં નામ મળે કે ના મળે, પરંતુ હા જો ન મળે તો આપણે એનું ડોક્યુમેન્ટ કલેક્ટ કરવા પડશે. તો આ રીતે છે મિત્રો ફિલ ઇન્યુમરેશન ફોર્મ છે એ નવું ઓપ્શન ઉમેરાયું છે અને જે EF distribution tracker છે એના વિશે પણ મેં માહિતી આપી છે લાસ્ટ વિડીયોની અંદર. ત્યાર પછી જે મેપિંગની કામગીરી છે એ મોસ્ટ ઓફ તમે ક્લિયર કરી દેશો તો પછી તમારે જે SIRની કામગીરી છે એની અંદર બહુ વાંધો આવશે નહીં. એટલે આટલું ખાસ ધ્યાનમાં રાખવાનું છે. મેપિંગની કામગીરી તમે મોસ્ટ ઓફ કરેલી હશે તો પછી ફિલ ઇન્યુમરેશન ફોર્મની અંદર તમારે વિગતો સર્ચ કરવામાં કોઈ પ્રોબ્લેમ આવશે નહીં. આ વિડીયોની અંદર આટલું જ જોવાનું છે મિત્રો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેશો. ફેસબુક કે ઇન્સ્ટાગ્રામ પર હોય તો પછી ફોલો જરૂર કરી લેજો.